ના થાય, કોઈને વાગે કરે નહીં, કોઈ મિલકતને નુકસાન ના થાય અને માનસિક શાંતિ રાખો તમે. તમારી જે રજૂઆત હશે કાયદેસર 100% કરીશું. આમાં કશો ઢાંક પીછાડો કરવાનો છે નહીં. જે ઘટના હશે એનું કાયદેસર નિવારણ આપણે લાવીશું, બરોબર? પણ તમે થોડીક શાંતિ બનાવી રાખો જેથી આપણું ખરાબ ના દેખાય. લો એન્ડ ઓર્ડર ખરાબ નહીં કરવાનો. આપણે કોઈ વસ્તુ છુપાવવાની છે નહીં, કોઈ વસ્તુ દબાવવાની નથી. જે હશે ન્યાયિક કામ કરીશું, પણ શાંતિ રાખો. ખોટું આપણે બીજી રીતે આપણું ખરાબ નહીં દેખાય, કારણ કે કેમેરા બધા પાસે હોય ભાઈ. કયો વિડીયો ક્યાં જાય, કોનું શું દેખાય, આપણું ખરાબ દેખાય એવું નહીં કરો. તમારી રજૂઆત વ્યાજબી છે, એટલે તમારે નહીં બૂમો પાડો, નહીં નારા બનાવો તો બી કામ થવાનું છે. તમે સાચા છો તો તમને ન્યાય મળવાનો જ છે. વસ્તુ હવે તમારી ધીરજની છે. તમે કલાક બે કલાક તો શાંતિ રાખી શકો. તમે નજીકના
એ લોકોના તાજિયામાં પથ્થર માર્યા. તાજિયા આગળ પડી ગયા, તાજિયા આગળ પર રે.
પાસા, તમારે પાસા કરવા હોય તો બી એની એક પ્રક્રિયા છે. પાસા કરવી હોય તો બી પેલા ગુનો દાખલ થાય, માણસ જામીન પર છૂટે તો બી પાસા.
એ બી એમને જોઈ લેવા દેજો. એકતા છે ને, એકતા બનાવીને રાખજો. કાયદાનો દુરુપયોગ નહીં કરશું. આપણે ન્યાય લઈને જ રહીશું, ન્યાય લઈને જ રહીશું. એકવાર એમને શાંતિથી સાંભળી લેવા દો, શું છે શું નહીં. બાકી છેલ્લે એકતા તો છે ને યાર.